પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો હલકી ગુણવત્તાના હોવાનો કોંગ્રેસનો આરોપ છે. ખાનગી લેબના રિપોર્ટનો હવાલો આપી કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે સવાલ ઉઠાવ્યા છે. લેબ ટેસ્ટમાં કાગળ 66 જીએસએમનો, જ્યારે ટેન્ડર મુજબ 70 જીએસએમનો હોવો જરૂરી છે. કાગળની બ્રાઇટનેસ અને વ્હાઇટનેસમાં પણ ફેરફાર જોવા મળ્યો છે તેવું હેમાંગ રાવલ દ્વારા કહેવામાં આવ્યું છે. સસ્તા કાગળ માટે એજન્સીએ ટેન્ડરના નિયમોનું પાલન ન કર્યું અને ટેન્ડર પ્રમાણે કાગળ ન વાપરી 13 કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો હેમાંગ રાવલનો આક્ષેપ છે. કરોડોના કૌભાંડમાં સામેલ જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી પણ હેમાંગ રાવલે માંગ કરી છે. એક જ બુકમાં 3 પ્રકારના કાગળનો ઉપયોગ કરાયો છે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું. તપાસ થાય તો સમગ્ર કૌભાંડ સામે આવે તેવું હેમાંગ રાવલે કહ્યું છે.
70 જીએસએમની જગ્યાએ 66 જીએસએમ નીકળી અને એની બ્રાઇટનેસ ને વ્હાઇટનેસ જે છે એ 92ની જગ્યાએ એ 75 જેટલી નીકળી. એટલે ગુજરાતના વાલીઓ તથા વિદ્યાર્થીઓને આ આપણા મારા તમારા જે ટેક્સના પૈસા છે એના દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. લગભગ 13થી 15 કરોડનું આ કૌભાંડ છે અને ભોગવવાનું આવ્યું છે વાલીઓને. પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે સરકાર પાસે કે આમાં જે કોઈ પણ સંડોવાયેલા હોય, અધિકારી હોય, મંત્રી હોય, સંત્રી હોય, ગાંધીનગર સુધી જે સંડોવાયેલા છે, હપ્તા પહોંચે છે, જે પેપર મિલોના સપ્લાયર છે, પ્રિન્ટરો છે, તે દરેક ઉપર કાયદાકીય રીતે કેસ કરવામાં આવે, તપાસ કરવામાં આવે.